માર્કેટ ઝીરો થઈ જાય એવું લાગે છે? આવો તમને બતાવું. આ દોસ્તો નિફ્ટીનો ચાર્ટ છે. હજી માર્કેટ તમને એવું કંઈ લાગે છે આમાં કે માર્કેટ અત્યારે તૂટીને ભડાકો થઈ ગયો એવું લાગે છે કે માર્કેટે ખાલી રિટ્રેસમેન્ટ લીધું છે? તો ભાઈ તમને રિટ્રેસમેન્ટની નથી ખબર તો રિટ્રેસમેન્ટનો વિડીયો તમને આ ચેનલમાં મળી જવાનો છે. તમારે પહેલા એ વિડીયો જોવાનો છે અને પછી આ વિડીયો જોશો ને તો તમને ખબર પડશે કે માર્કેટમાં રિટ્રેસમેન્ટ એટલે શું કહેવાય. તો ઝીરો થઈ જવાનું એવું લાગતું હોય કે પછી એવું લાગતું હોય માર્કેટ પંદર હજાર સુધી જવાનું છે, દોસ્તો આ વિડીયો તમારે જોવાનો છે તો તમને બધી ખબર પડશે કે માર્કેટમાં રિયલી કઈ રીતે મુવમેન્ટ આવે છે અને માર્કેટ કઈ રીતે મુવમેન્ટ આપે છે. તો ચાલો દોસ્તો વિડીયોને શરૂ કરીએ. પહેલા હું તમને બતાવી દઉં કે મારું નામ પરમાર મહેશ છે, હું એક મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર છું. હું પોતે બે કરોડથી વધારે રૂપિયા હેન્ડલ કરું છું. અને દોસ્તો આ વિડીયોમાં તમને જાણવા મળવાનું છે કે ઇન્વેસ્ટમેન્ટ રિયલમાં કઈ રીતે થાય છે. તો દોસ્તો વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી જોવાનો છે અને તમારા બધા ફ્રેન્ડને શેર કરવાનો છે જો લોકો પોર્ટફોલિયો બનાવીને બેઠા છે એનો પોર્ટફોલિયો અત્યારે રેડ સિગ્નલ લઈને બેઠું છે. ફટાફટ શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. જો મજા આવે તો વિડીયોને તમારે ફરજિયાત લાઇક કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સ્ટોક માર્કેટ લર્નિંગ તમને આ વિડીયોમાં મળવાનું છે, આ ચેનલમાં મળવાનું છે. તો ચાલો દોસ્તો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો હવે આપણે જોઈએ કે માર્કેટ કેટલું ક્રેશ થઈ શકે એમ છે, ક્યાંથી માર્કેટ રિવર્સ થવાનું છે એનું થોડુંક આપણે એનાલિસિસ કરવાના છીએ અને કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ આપણે કરી શકીએ અને ક્યાંથી આપણે એસઆઈપી વધારવી જોઈએ, ક્યાં આપણે લમસમ એક્સ્ટ્રા નાખવું જોઈએ, એ બધું આપણે વિડીયોમાં કવર કરવાના છે. એના માટે આપણે જોવાનો છે પહેલા નિફ્ટીનો ચાર્ટ. તો નિફ્ટીનો ચાર્ટ અત્યારે તમારી સામે ઓપન છે અને અહીંયા તમે જોઈ શકો અત્યારે મંથલી કેન્ડલ છે. મતલબ જો ઇન્વેસ્ટમેન્ટ આપણે કરીએ છીએ તો ઇન્વેસ્ટમેન્ટ માટે આપણે મંથલી કેન્ડલ જોવાના છીએ, કારણ કે આપણું ઇન્વેસ્ટમેન્ટ હંમેશા લોંગ ટાઈમ માટે હોય છે અને ટ્રેડિંગ આપણું શોર્ટ ટાઈમ માટે હોય છે. તો આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ છીએ તો ઇન્વેસ્ટમેન્ટ માટે આપણે મંથલી કેન્ડલનો યુઝ કરીશું. તો આપણે અહીંયાથી લઈ અને અહીંયા સુધીનો ચાર્ટ આપણે જોઈએ તો આપણને એક વસ્તુ ખબર પડે છે કે માર્કેટ ઉપર જાય છે, પછી રિટ્રેસમેન્ટ લે છે, પાછું ઉપર જાય છે, રિટ્રેસમેન્ટ લે છે, ઉપર જાય છે, રિટ્રેસમેન્ટ લે છે, ઉપર જાય છે અને રિટ્રેસમેન્ટ લે છે. તો દોસ્તો અહીંથી લઈને આ માર્કેટ સુધીમાં તમને એવી ખબર પડી કે માર્કેટ નીચે આવે ને પછી ઉપર જાય, નકરું એક ધારો ઉપર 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 ઉપર, આ કાંઈ થોડું બેંક એફડી છે તો માર્કેટ નકરું ઉપર જ જવાનું છે, માર્કેટ રિટ્રેસમેન્ટ લેવાનું છે. તો ભાઈ આ એક રિટ્રેસમેન્ટ કહેવાય. મતલબ માર્કેટ રિટ્રેસમેન્ટ લેવા આવે તો રિટ્રેસમેન્ટ લેવા આવે ને બીવાની જરૂર નથી, ત્યાં હું ઇન્વેસ્ટમેન્ટ એક્સ્ટ્રા નાખી શકું છું. કઈ રીતે નાખી શકું એ પણ આપણે જોશું. બટ જો તમે લોંગ ટાઈમ ઇન્વેસ્ટર છો તો હું અહીંયાથી ઇન્વેસ્ટમેન્ટ એક્સ્ટ્રા નાખી શકું. હું કામ કે અહીંયાથી માર્કેટ રિવર્સ થઈ ગયું તો તો મને અહીંયા નીચા ભાવે મારી ખરીદી થશે, અને જો માર્કેટ આ લેવલને તોડીને નીચે ગયું તો તો હું અહીંયા એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ નાખી શકું છું. હવે આ એરિયા છે આપણો અત્યારે ત્રેવીસ હજાર પાંચસોનો, અને માર્કેટ મેં તમને કીધું એમ કે માર્કેટ બાવીસ હજાર પાંચસો કે બાવીસ હજારની નીચે કદાચ આવ્યું બાવીસ હજારની નીચે, તો હું અહીંયા એક્સ્ટ્રા ઇન્વેસ્ટમેન્ટ નાખી શકું છું, બટ હું અહીંયા બીને ભાગી નહીં જાઉં. શા માટે? માર્કેટ કોઈ દિવસ ઝીરો થવાનું નથી. તમને હું ડેટા સાથે બતાવીશ માર્કેટમાં ક્યારેક ક્યારેક એવા ઇવેન્ટ આવ્યા હતા અને ક્યારેક કેટલું ક્રેશ થયું હતું માર્કેટ, એ પણ બતાવીશું તમને. અને એનાથી તમને ખબર પડશે કે અત્યારે ના તો કોરોના છે, ના તો નોટબંધી છે, ના તો કોઈ હર્ષદ મહેતાનો સ્કેમ છે, કે ના તો કોઈ એવો મોટી ઇવેન્ટ છે. અમેરિકા હાઈ ઉપર હાઈ મારે છે, તો વાય આપણું માર્કેટ કેમ લો ઉપર છે? તો એનું એનાલિસિસ આપણે જોવાના છીએ. તો કંઈ ડરવાની જરૂર નથી. ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો કઈ રીતે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું અને કઈ રીતે હું કરી શકું છું એ હું તમને બતાવવાનો છું, બરાબર છે? તો આ થઈ ગયો મંથલી ડેટા. હવે આપણે વીકલી ડેટા જોઈએ તો વીકલીમાં અહીંયા તમને હું બતાવું કે બે ટાઈપના લેવલ બને છે. તો પહેલું લેવલ છે આ અને બીજું લેવલ છે આ. જો બે બે લીટા કરું છું એનો મતલબ એવો ને ચાર લેવલ છે, લેવલ બે જ છે. પહેલું લેવલ છે મારું આ અને બીજું લેવલ છે મારું આ, બરાબર? હવે જો માર્કેટ અત્યારે અહીંયા છે તો માર્કેટ જો અહીંથી ઉપર આવ્યું એનો મતલબ એવો નથી કે માર્કેટ સીધું હાઈ ઉપર વયું જશે. મતલબ એનો મતલબ એવો છે કે મેં તમને જેમ રિટ્રેસમેન્ટ બતાવ્યું એવી રીતે રિટ્રેસમેન્ટ લઈને અહીંથી નીચે પણ આવી શકે છે, બરાબર? અને જો તમે ઓવર the long period જોવો તો અહીંયા મંથલીનો ડેટા જોઈએ ને આપણે, જસ્ટ અ સેકન્ડ, હું આ ડિલીટ કરી દઉં છું. મંથલીનો ડેટા જોઈએ ને આપણે તો પહેલા મંથલી કેન્ડલ કરી લઉં. તો મંથલી ડેટામાં જોઈએ ને તો આપણને ખબર પડે કે અહીંયા એક ઝોન છે, તો માર્કેટ અહીંયાથી રિવર્સલ કરીને ઉપર જવાના ચાન્સ પણ છે. પણ જો માર્કેટ આને ક્રેશ કરીને નીચે જશે તો માર્કેટ આ લેવલ સુધી આવી શકે છે. બટ હજી એકવાર કહું છું, માર્કેટ તૂટે તો ડરવાનું નથી, નથી ને નથી. એનું રીઝન છે કે માર્કેટ જ્યારે તૂટે છે ત્યારે તમારો ઇન્વેસ્ટમેન્ટ નાખવાનો ટાઈમ છે. This is a opportunity. તો ઓપોર્ચ્યુનિટી હોય ત્યારે તમારે બાય કરવાનું છે કે મારે બાય કરવાનું છે, મારે સેલ નથી કરવાનું. સેલ કરો છો તો શું થશે? કોરોનાને તમને વાત કરું, કોરોનાનું એક્ઝામ્પલ તમને આપીશું જેથી કરીને તમને આઈડિયા આવશે કે કોરોનામાં માર્કેટ શું કર્યું હતું. This is a બે હજાર વીસનો ટાઈમ છે, બે હજાર વીસનો, ક્લિયર? હવે અહીંયાથી માર્કેટ આ રીતે ક્રેશ કર્યું હતું. કોણ કહેશે, ફટાફટ કોમેન્ટ કરો, કોણ કહેશે કે માર્કેટ કોરોનામાં જ્યારે દુનિયા આખી બંધ થઈ જવાની હતી, કોઈ જીવવાનું નહોતું, બધા મરી જવાના હતા, ત્યારે માર્કેટ કેટલું તૂટ્યું હતું? કોમેન્ટ કરીને ફટાફટ બતાવો. તો હવે હું તમને બતાવું કે આ કોરોનાનો ટાઈમ છે અને કોરોના ટાઈમમાં તમને ડેટા સાથે બતાવું. તો દોસ્તો આપણે કોરોના વખતનો પહેલા હાઈ માર્ક કરીએ અને પછી આપણે લો માર્ક કરીએ. હવે આપણને ખબર પડશે કે જ્યારે માર્કેટમાં કોરોના હતો, જ્યારે કોઈ જીવવાનું નહોતું, બધા મરી જવાના હતા, ત્યારે માર્કેટે મેક્સિમમ ચાલીસ ટકાનો ક્રેશ આપ્યો હતો. અને એ પણ ખાલી એક જ વર્ષમાં, એ બધો જેટલો લોસ હતો ને બધું એક જ વર્ષમાં કવર થઈ અને માર્કેટ આના હાઈ ઉપર પણ વહી ગયું હતું. તો જો એવી જાનહાની થતી હતી ત્યારે પણ જો માર્કેટ ચાલીસ ટકાથી વધારે પડ્યું નહોતું ને એક વર્ષમાં કવર થઈ ગયું હતું, તો અત્યારે ભાઈ એવી કઈ ક્રાઇસિસ છે કે માર્કેટ ચાલીસ ટકા પચાસ ટકા ક્રેશ થઈ જાય? તમને એવી કઈ ક્રાઇસિસ લાગતી હોય તો મને કોમેન્ટમાં લખીને બતાવો કે અત્યારે માર્કેટ ત્રીસ ચાલીસ ટકા ક્રેશ થઈ શકે છે. તો ભાઈ માર્કેટમાં ડરો પણ ક્યારે? કે જ્યારે તમને એવું લાગતું હોય કે સામે એવી ઇવેન્ટ છે તો ડરો, પણ ના તો મંદી છે ઇન્ટરનેશનલ, ના તો કઈ કોરોના ક્રાઇસિસ છે, તો પછી ડરવાની જરૂર છે શું? તો this is a retracement. આ એક રિટ્રેસમેન્ટ હોઈ શકે.
તો હવે આપણે અહીંયા જોઈએ કે આવા રિટ્રેસમેન્ટ તો નાના નાના આવતા જ રહેશે, કારણ કે માર્કેટમાં કંઈક ને કંઈક નાના મોટા સમાચાર તો આવતા જ હોય છે. તો અત્યારે પણ આપણે એક રિટ્રેસમેન્ટ ગણીને ચાલીએ તો આ રિટ્રેસમેન્ટ જ્યારે આ લેવલને બ્રેક કરે, આ લેવલ છે બાવીસ હજાર નીચેનું, બાવીસ હજાર નીચેનું લેવલ જ્યારે બ્રેક કરે તો આપણે એવું વિચારી શકીએ કે હજી માર્કેટ થોડુંક નીચે આવશે. બટ જો આ રિટ્રેસમેન્ટ છે તો માર્કેટ અહીંયાથી જ રિવર્સ થશે. માર્કેટ બાવીસ હજાર પાંચસો કે બાવીસ હજારની આસપાસથી જ માર્કેટ રિટ્રેસમેન્ટ થઈને ઉપર જવાના ચાન્સીસ છે, જો માર્કેટ અહીંથી નીચે આવે તોની વાત છે. અને જો અહીંથી માર્કેટ ઉપર ગયું તો માર્કેટમાં શું થઈ શકે એ હું તમને બતાવું. એના માટે આપણે વીકલી કેન્ડલ લઈશું. વીકલી કેન્ડલમાં હું તમને બતાવીશ કે માર્કેટ કઈ રીતે અહીંયાથી મુવમેન્ટ આપી શકે. તો એના માટે હું વીકલી કેન્ડલ લઈ, વીકલી કેન્ડલમાં તે એક લેવલ પહેલું આ આવશે, બીજું લેવલ આ આવશે. જો માર્કેટ આ લેવલ પર આવશે તો અહીંયાથી નીચે આવવાના ચાન્સ છે. તો અહીંયા આપણે શું કરી શકીએ? અહીંયા આપણે એસઆઈપી ઇન્ક્રીઝ કરી શકીએ અથવા આપણે અહીંયા લમસમ પણ એડ કરી શકીએ છીએ. હવે અહીંયાથી માર્કેટ જો ઉપર વહી ગયું તો જે પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એનું આપણને રિટર્ન મળવાનું શરૂ થઈ જશે. અને જો માર્કેટ અહીંયાથી નીચે આવે છે તો અહીંયાથી આપણે એસઆઈપી જે ચાલુ હશે એના કારણે તમારા યુનિટ વધારે ભેગા થશે, અથવા જો તમે સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તમારા શેરની જે ભાવ એવરેજ હશે એવરેજ તમારી નીચે આવી જશે. તો નીચે આવે છે તો તમે કે હું ઇન્વેસ્ટમેન્ટ વધારી શકું છું અને લમસમ પણ એડ કરી શકું છું. અને જો ઉપર આવે તો જો તમે ઇન્વેસ્ટમેન્ટ નાખેલું હશે તો તમારું રિટર્ન વધારે બનવાનું શરૂ થઈ જશે. તો આવી રીતે આપણને ખબર પડે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરી શકીએ છીએ. તો મેં તમને લેવલ પણ પ્રોવાઈડ કર્યા અને મેં તમને એ પણ બતાવ્યું કે કઈ રીતે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ, એસઆઈપી એક્સ્ટ્રા કરી શકીએ કે લમસમ કરી શકીએ. તો દોસ્તો ડરવાની I think મને કંઈ જરૂર લાગતી નથી, પણ જેટલું માર્કેટ નીચે આવે એટલું હું ઇન્વેસ્ટમેન્ટ એક્સ્ટ્રા એડ કરીશ અને એસઆઈપી પણ મારી હું ઇન્ક્રીઝ કરીશ. તો આ થઈ ગયો આપણો નિફ્ટીનો ડેટા. હવે મેં તમને કીધું હતું કે હું તમને બતાવીશ કે માર્કેટમાં કયા કયા મોટા ઇવેન્ટ આવ્યા હતા જેના કારણે માર્કેટ કેટલું ક્રેશ થયું હતું, તો એ પણ હું તમને બતાવું. તો પહેલી વસ્તુ આપણે જોઈ, પહેલી વસ્તુ આપણે કઈ જોઈ કે રશિયા યુક્રેન યુદ્ધની વાત કરીએ આપણે. તો રશિયા યુક્રેન યુદ્ધની વાત કરીએ તો આ રશિયા યુક્રેન યુદ્ધ છે, તો માર્કેટ એટલું રિટ્રેસમેન્ટ આપ્યું હતું. એના પછી આપણે કોરોનાની વાત કરીએ તો કોરોનાનું આ રિટ્રેસમેન્ટ છે એ મેં તમને બતાવ્યું. હવે એની આગળ જઈએ આપણે તો આ કયો એરિયા છે? બે હજાર પંદરનો એરિયા છે. બે હજાર પંદરમાં માર્કેટે કેટલું નીચે આવ્યું હતું એનો પહેલાં આપણે હાઈ માર્ક કરશું અને પછી એનો લો માર્ક કરીએ તો આપણને આઈડિયા આવશે કે અહીં ચોવીસ ટકાનું market crash થયું હતું. તો મતલબ પંદર વીસ ટકા માર્કેટ પડે તો એમાં કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે એક રિટ્રેસમેન્ટ હોઈ શકે. પછી આ લેવલ આપણે જોઈએ તો એના માટે હું એનો હાઈ માર્ક કરીશ અને એનો લો માર્ક કરીશ. અઠ્યાવીસ ટકા માર્કેટ છે, તો ભાઈ દસ ટકા તો પડ્યું છે અત્યારે માર્કેટ, હજી પાંચ દસ ટકા પડે તો સારું છે. ઇન્વેસ્ટમેન્ટ એક્સ્ટ્રા આપણે કરી શકીએ છીએ અથવા એક્સ્ટ્રા આપણે લમસમ નાખી શકીએ કે પછી એસઆઈપી કરી શકીએ છીએ. તો ડરવાની કંઈ જરૂર નથી. માર્કેટનો બિહેવિયર જ એવો છે કે માર્કેટ જ્યારે જ્યારે પણ નીચે આવે છે તો એનો મતલબ એવો છે કે કાં તો રિટ્રેસમેન્ટ છે અને કાં તો કંઈક ખરાબ સમાચાર છે. તો રિટ્રેસમેન્ટ હોઈ શકે અને જો અહીંયાથી તૂટે તો હું શું કરી શકું એ મેં તમને બતાવ્યું અને હું શું કરવાનો છે એ પણ બતાવ્યું. તો દોસ્તો, તમને એનાલિસિસ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનો છે, શેર કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. જો આવા જ વિડીયો તમે જોવા માંગો છો તો આ ચેનલને ફરજિયાત તમારે સબસ્ક્રાઇબ કરીને જવાની છે. તો દોસ્તો, મળશું આવતા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય સિયારામ.